નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યુઝ સેવન્ટીન માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર સુરતના કતારગામમાં સ્વચ્છતાને લઈ વરઘોડામાં જાનૈયાઓએ અદભુત કામગીરી કરી વરઘોડામાં ફોડવામાં આવેલા ફટાકડાથી થતો કચરો વાળી લોકોને આપ્યો સંદેશ સુરતને સ્વચ્છતામાં નંબર એક જાળવી રાખવા લોકો જાગૃત થયા કતારગામ આંબા તલાવડી રોડ ઉપર વડીલોએ જાનૈયાઓને ઝાડુ પકડાવી ફટાકડાનો કચરો સાફ કરાવ્યો લગ્નના વરઘોડામાં ફટાકડા ફોડીને કે કાગળના ટુકડા ઉડાવીને રોડ ઉપર કચરો કરવા બદલ સુરત મ્યુનિસિપાલિટીએ દંડ વસૂલવાનું શરૂ કર્યું છે જેથી હવે જાનૈયા જાતે જ કચરો સાફ કરવા લાગ્યા છે આવી જાગૃતિ સુરતનો સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક જાળવી રાખવામાં મદદરૂપ બનશે જાનૈયાઓની આ કામગીરીને સુરત મેયરે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી વખાણી મેયરે કહ્યું જાણીને ખૂબ આનંદ થયો સુરત મહાનગરપાલિકાની વરઘોડામાં ફટાકડા ફોડી કચરો ન કરી જાનૈયાઓને સ્વચ્છતા કરી હતી આજ રીતે સ્વચ્છતાના આગ્રહી બનીશું તો સ્વચ્છતામાં પ્રથમ નંબર જાળવી રાખીશું નમસ્કાર સુરતીઓ ભારત વર્ષમાં સુરત સ્વચ્છતામાં નંબર વન તો છે પણ ગઈકાલે એક ઉત્કૃષ્ટ કામગીરી થઈ એક કતારગામમાં એક પ્રસંગમાં વરઘોડો જઈ રહ્યો હતો તે લોકોએ સેલિબ્રેશન કર્યું ફટાકડા ફોડ્યા અને તેમના વડીલોએ યુવાનોને કીધું કે જે ફટાકડા ફોડ્યા છે તે આપણે કચરો સફાઈ પણ કરી લઈએ તે લોકોએ ચાલુ વરઘોડે કચરો સફાઈ કરી એકત્રિત કરી અને ડસ્ટબીનમાં નાખ્યો આ ઘટનાથી હું ખૂબ જ તમામ જાને અભિનંદન આપું છું વડીલોને હૃદયપૂર્વક વંદન કરું છું આપણે આ સંદેશો સુરતમાં એક ઉત્કૃષ્ટ કામગીરીના ભાગરૂપે થયું છે તે બદલ હું તમામ વરઘોડાઓને હૃદયપૂર્વક વંદન કરું છું આપણે સ્વચ્છતાના આગ્રહી આ રીતે બનશું તો આવનાર સમયમાં આપણે પ્રથમ ક્રમ જાણવી રાખું છું અસ્તુ ભારત માતા